સાડા ત્રણ વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના SOP છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે.
સર, રાઇટ્સ ધારકોની માંગણી છે કે ભાઈ, સોગંદનામું જે વર્ષોથી જે ચાલતું એ સોગંદનામું જવાબદારીનું એ આપી રહ્યા છે અને આ જે નિયમો છે, SOP છે, એ કાયમી રાઇડ્સ માટેની છે, હંગામી રાઇડ્સ માટેની નથી. તો આને લઈને શું કહેશો સર?
નિયમો જે આવ્યા છે એમાં બંને કેટેગરી છે. ત્રણ મહિનાથી ઓછી એટલે હંગામી રાઇડ્સ અને કાયમી રાઇડ્સ એટલે ત્રણ મહિનાથી વધારે, બે પ્રકારની કેટેગરીઓનું એમાં નિયમોમાં ઉલ્લેખ છે અને જે ગાઈડલાઇન્સ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે એનું પાલન અમારે કરાવવાનું રહેશે.
સાહેબ, રાઇડ્સ ધારકો જો ભાગ નહીં લે તો રાઇડ્સ વગર જ મેળો યોજવો પડે તો કયા પ્રકારનું અન્ય આયોજન છે સાહેબ?
રાઇટ્સ
આ મને લાગે છે કે હજી આ બાબતે કંઈ ટિપ્પણી કરવી એ થોડું વહેલું હશે. જેમ મેં અગાઉ પણ કીધું, મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાને હિતને ધ્યાનમાં રાખી રાઇડ સંચાલકો સાડા ત્રણ વાગે આજે હરાજીમાં ભાગ લેશે.
લોકમેળાના સાહેબ, અન્ય કોઈ આકર્ષણો ખાસ જે હોય લોકો માટે કંઈ ખાસ વિશેષ?
લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઇટમો, આઈસ્ક્રીમ, ખાણીપીણીની સ્ટોલો, સંગીત સમારોહ વગેરે યોજાશે.
Okay, thank you.